પણ એટલું જરૂર કહીશ કે આ બિઝનેસ તમારા એકલાનો નથી.
અને હું તમને નથી ભૂલી શકતો. તમારા વગર એ ઓફિસ, એ જગ્યા ભગવાન વગરના મંદિર જેવી છે. અરે, તમે જ તો ત્યાંના ભગવાન હતા. તમે પાછા ચાલો સાહેબ.
નહીં બેટા, નહીં, હવે એ શક્ય નથી.
સૂર્યકાંતભાઈ, જો આજ દિન સુધી મેં તમને ક્યારે પૂછ્યું નથી અને તમે મને ક્યારે કહ્યું પણ નથી. બહુ સાચું કહું તો કોઈની અંગત જિંદગી વિશે પૂછવું મને ગમતું પણ નથી. પણ હવે જ્યારે તમારા ભાઈ અહીંયા આવ્યા છે ત્યારે ત્યારે પૂછ્યા વગર નથી રહી શકતો કે તમે તમારું ઘર છોડીને અહીંયા આપણા ઘરમાં શું કામ રહો છો?
હર્ષદભાઈ, મને ભરતભાઈ ખૂબ વાલા છે. એમનાથી દૂર રહેવાનું દુઃખ એમના કરતા કદાચ મને વધારે હશે, પણ એમને સરિતાબેન વિશે જે કહ્યું એ હું ક્યારેય નહીં ભૂલી શકું, ક્યારેય નહીં.
આ બંને ભાઈઓ વચ્ચે કદાચ મારે કારણે જ આ બધા પ્રશ્નો ઊભા થયા છે અને એટલે જ હું મારી જાતને દોષી માનું છું. જો હું સૂર્યકાંતના જીવનમાં જ ના આવી હોત તો કદાચ આજે આ ભાઈઓ એકબીજાની સાથે.
મીનાક્ષીબેન, ઘણીવાર આપણે આપણી જાતને દોષી માનતા હોઈએ છીએ, પણ એવું નથી હોતું. ઘણીવાર દોષ માત્ર ને માત્ર સંજોગોનો હોય છે. સંજોગો જેવા ઊભા થાય છે કે આપણે એની સામે કંઈ જ ના કરી શકીએ.
પણ એ સંજોગોનું નિર્માણ પણ મનુષ્યના જીવનમાંથી જ થતું હોય છે ને. જો આપણે સંબંધોનો મલાજો સમજી અને એને એક સીમામાં સીમિત કરી દઈએ તો એ સંજોગોને ટાળી શકાય છે ને. સંબંધોની લક્ષ્મણ રેખાને ન ઓળંગીએ તો જીવનમાં કદાચ ક્યારેય પસ્તાવાનો વારો ના આવે ને.
સાચું કહું તો મારે જ લાગણીઓની લક્ષ્મણ રેખાને ઓળંગવી નહોતી જોઈતી. જો એ જ વખતે હું ભાઈને એમની લાગણીઓને સમજી શક્યો હોત ને, તો આજે કોઈને તકલીફ ના પડે. પણ ના, મેં જ મારા અહમ અને અભિમાનમાં લાગણીની મર્યાદાની એ લક્ષ્મણ રેખાને ઓળંગી અને ભાઈને આવો કઠોર નિર્ણય લેવા માટે મજબૂર કર્યા છે.
મારી પાનખર, મારી પાનખર ભીંજાય.
એ લક્ષ્મણ રેખાને ઓળંગી અને ભાઈને આવો કઠોર નિર્ણય લેવા માટે મજબૂર કર્યા છે. ઓકે ઓકે, હા, નો પ્રોબ્લેમ, નો પ્રોબ્લેમ. હા, પણ એક વાત યાદ રાખજો, હવે કોઈ પણ વાત માટે તમારે સૂર્યકાંતભાઈ સાથે વાત કરવાની જરૂર નથી. તમે સીધી મારી સાથે વાત કરી શકો છો. ઓકે.
ભરતભાઈ, તમે સરિતાબેનનો ચેક કોને પૂછીને અટકાવ્યો?
એ માટે મારે કોઈને પૂછવાની જરૂર નથી અને મારી કંપની આવા ખોટા ખર્ચા હવે નહીં ઉપાડી શકે.
ખોટા ખર્ચા? ભરતભાઈ, તમે સરિતાબેનના ચેકને તમે ખોટો ખર્ચો ગણો છો?
તો શું, એક જમવાના ટિફિનનું બિલ આટલું મોટું?
એ માત્ર જમવાનું બિલ નથી ભરતભાઈ. સરિતાબેન જે ગરીબ બહેનોના ઉત્થાન માટે કામ કરે છે, એના માટે એ પૈસા ખુદ નથી લેતા, એનાથી એ કેટલાય લોકોનું ભલું કરે છે.
બીજા લોકોના ભલાથી આપણે શું? અરે તમને ખબર નથી, આ બાઈ તમને ઉલ્લુ બનાવીને પૈસા પડાવે છે. મારી કંપની આવા ખોટા ખર્ચા બેર નહીં કરે.
ભરતભાઈ, તમને ખબર છે આ તમે શું બોલી રહ્યા છો? સરિતાબેન જેવી પવિત્ર વ્યક્તિ માટે તમે આવું વિચારો છો?
પવિત્ર તમને તો લાગશે જ, પણ આ બાઈ તમને ઉલ્લુ બનાવે છે.
ભાઈ, આ તમે કેવા શબ્દો વાપરો છો? તમને ખબર છે ભરતભાઈ, તમારા જુગાર, તમારી ગુનાહિત પ્રવૃત્તિઓ, તમારા વ્યસનના કારણે તમે જ્યારે બીમારીમાં પટકાયા હતા ત્યારે આ સરિતાબેને તમને સાચવ્યા છે.
અને હવે ભાભીના ગયા પછી તમને સાચવે છે.
તમે કહેવા શું માંગો છો ભરતભાઈ? તમે શું બોલો છો એનું તમને ભાન છે? તમે કહેવા શું માંગો છો?
તમારે મારા મોઢે સાંભળવું છે તો સાંભળો. મને ખબર છે તમારા અને સરિતાબેનના સંબંધો વિશે.
એક પણ શબ્દ નહીં બોલતા ભરતભાઈ મારા અને સરિતાબેનના સંબંધો વિશે.
સાચું બોલું છું અને સાચું બોલું છું એટલે જ તમને નથી ગમતું, કેમ?
તમે કોના વિશે વાત કરી રહ્યા છો એ તમને ખબર છે?
હા, ખબર છે. એક એવી બાઈ જેણે મારા ભાઈને ફસાવ્યો છે.
ભરતભાઈ, ઠીક છે ભરતભાઈ, ઠીક છે. જો તમે એમ જ સમજતા હોવ તો હવે પછી તમને ક્યારેય ખોટા ખર્ચા નહીં કરો. હું તમને અને આ કંપનીને છોડીને જઈ રહ્યો છું. હવે તમારે જેમ કરવું હોય એમ તમે કરી શકો છો.
બીક બતાવો છો? હે, બીક બતાવો છો? અરે બિઝનેસ કરતા મને આવડે છે.
હા, આવડે છે તમને બિઝનેસ તો, પણ મારી એક સલાહ છે, બિઝનેસમાં ક્યારેય પણ અટકો તો કાકાની સલાહ જરૂર લેજો. મારી શુભેચ્છા છે તમારી સાથે. કાકા, હું જઈ રહ્યો છું, તમે ભરતભાઈને સંભાળજો.
પણ શેઠ, તમે જશો ક્યાં?
એવી જગ્યાએ જે મારે સંબંધોના સરવાળાના જવાબ ના આપવા પડે.
એટલે સાહેબ, હું પણ તમારી સાથે આવીશ. આમ પણ તમારા વગર મારું અહીંયા શું કામ?
નહીં નહીં, તો મને વચન આપ કે તું ભરતભાઈને છોડીને ક્યારેય ક્યાંય નહીં જાય. ભરતભાઈને તારી અને કાકાની બહુ જરૂર છે. તમે બંને એમને સાચવજો, સંભાળજો એમને.
નહીં સાહેબ.
શેઠે શું કીધું? આપણે ભરતભાઈને સાચવવાના છે.
સાહેબ, તમારી ગેરહાજરીમાં જે બન્યું ને એને ભરતભાઈ શેઠની આંખો ખોલી નાખી.
એટલે બેટા, શું થયું?
સાહેબ, કહે છે ને કે અહીંનું કરેલું અહીં જ ભોગવીને જવાનું હોય છે.
એટલે?
એટલે એમ કે તમારા ગયા પછી એમને તમારી કિંમત સમજાઈ.
સૂર્યકાંતભાઈ, તમારી સહનશીલતા અને ધીરજ માટે મને પહેલેથી માનતો હતું જ, પણ આજે તમારી વાતો સાંભળીને તમારા પ્રત્યેનો આદર વધી ગયો. એક જ ઝાટકે આમ બધું જ છોડીને નીકળી જવું એ કંઈ નાની વાત નથી.
હર્ષદભાઈ, મને પણ નહોતી ખબર કે હું ક્યાં જઈશ, શું કરીશ. પણ કહેવાય છે કે ભગવાન જે કંઈ પણ કરે એ સારા માટે જ કરતો હોય છે. હું તો જઈને બેઠો હતો એના સહારે.
શું વિચારો છો?
કંઈ નહીં.
મનની વાત આપણે કોઈને કહી દઈએ ને તો મનનો ભાર હળવો થાય.
સરિતાબેન, ક્યારેક આ હળવાશ પણ ભારે લાગતી હોય છે અને કેટલીક વાતો ન કરવી એ પણ કેટલાક દુઃખોને ભૂલાવી શકે છે.
શું થયું? કેમ ઉદાસ છો?
કંઈ નહીં.
હું જાણું છું કે તમારા બંને ભાઈઓ વચ્ચે મારે કારણે ઝઘડો થયો છે, એટલે તમે ઉદાસ છો.
ના સરિતાબેન, હું ઉદાસ છું ભરતભાઈને લઈને, એમની પૈસા માટેની ગેલછાને લઈને. મને ચિંતા છે કે એમની પૈસા માટેની ગેલછા એમને ક્યાંક ખોટી જગ્યાએ ના લઈ જાય.
વાહ વાહ સૂર્યકાંતભાઈ, તમને હજુ ભરતભાઈની ચિંતા છે?
સરિતાબેન, ભરતભાઈની ગુનાહિત પ્રવૃત્તિઓને કારણે એમને સજા થઈ હતી ત્યારે મારી પત્નીએ મારી પાસેથી વચન લીધું હતું કે ભરતભાઈની જિંદગીને સુધારીશું, એમના ભવિષ્યને સુધારીશું. અને મેં મારી પત્નીને વચન આપ્યું છે કે હું ભરતભાઈને સારી રીતે સેટ કરીશ, અને એટલે જ મને ભરતભાઈની ચિંતા થાય છે.
તો પછી મારે કારણે શા માટે છોડીને આવતા રહ્યા એમને?
અને આમ પણ હું જે લોકો માટે કામ કરું છું એમની જવાબદારી મારી છે, તમારી નહીં. અને એટલે જ મેં મારું બધું વેચી દીધું છે અને જઈ રહી છું એક નવા સરનામે મારી જીવનની સંધ્યાને ભીંજવવા.
સરિતાબેન, તમે પણ ત્યાગના મૂર્તિ છો.
હવે શું વિચાર્યું છે તમે?
મેં તો બધું જ ઉપરવાળા પર છોડી દીધું છે. હવે તો જ્યાં એ લઈ જશે ત્યાં જઈશ.
આમ તો આટલું બધું થઈ ગયા પછી આ કેવું યોગ્ય કહેવાય કે નહીં મને નથી ખબર, પણ તમારે આવવું હોય તો મારી સાથે આવી શકો છો. એક જગ્યા છે, આપણું ઘર, જ્યાં આપણા જેવા કેટલાય પોતાના જીવનની સંધ્યા માણે છે.
સરિતાબેન, હવે મારે પણ સંબંધ જેવું કંઈ રહ્યું નથી. જો તમને વાંધો ના હોય તો હું પણ તમારી સાથે આવીશ.
વાંધો? સૂર્યકાંતભાઈ, કદાચ આ ઈશ્વરે જ આપણી જીવન સંધ્યા સાથે ઈચ્છી છે. ચાલો.
જે સંબંધોને નામ આપવું પડે ને એને સંબંધ જ ન કહેવાય. એ વાત સમજવા માટે એ વખતે હું બહુ નાનો હતો, હજી છું. અને હું મારી જાતને બહુ મોટો માનતો હતો, પણ આ લોકોની મહાનતા પાસે હું બહુ નાનો વામણો પુરવાર થયો છું.
ભાઈ, કહેવાય છે ને કે ભૂલ મોડા મોડા સમજાય એના કરતાં સમજાય એ મહત્વનું છે. મોડા કે વહેલા ભૂલ સમજાય એ મહત્વનું નથી, પણ ભૂલ જો સાચા મનથી સમજાય ને એ જ સાચું છે. સરિતાબેન અને સૂર્યકાંતભાઈ તો બહુ મોટા મનના છે, એ તમને જરૂરથી માફ કરી દેશે.
અને બસ અમે બંને અહીંયા આવી ગયા, અહીંયા આપણા ઘરમાં, જ્યાં સંબંધો 100 ટચના સોના જેવા છે. અહીંયા અમને દયાભાઈ, સુખાભાઈ, તમે, હર્ષદરાય, ચંદુ જેવા જેવા સાચા હમદર્દ મળ્યા.
અને બસ અમે એના થઈને રહી ગયા.
સરિતાબેન, તમે બંને સાચે જ સહનશીલતાની મૂર્તિ જેવા છો. સાચે જ ખબર નથી પડતી કે તમને બંનેને એકબીજા સાથેના કયા સંબંધે જોડીને રાખ્યા છે.
અમારા બંનેના સંબંધોના નામ તો નથી અમારી પાસે, પણ મીનાક્ષીબેન, તમે રાધા કૃષ્ણની મૂર્તિ જોઈ છે? આમ જોઈએ તો એ બે વચ્ચે કોઈ સંબંધ નથી.
યાદ કરી બચપણના દિવસો, યૌવનના દિવસો લાવ્યા.
દુઃખ દર્દને કડવી યાદો પાછળ છોડી આવ્યા.
બુઝાયા ભલે ને દીપક, અમે આગિયા અજવાળ્યા.
સહેજ આંખ ભીની થઈ ગઈ, અમે પાન ખરમાં ભીંજાયા, અમે પાન ખરમાં ભીંજાયા.
મારી પાનખર, મારી પાનખર, મારી પાનખર ભીંજાય.